અમદાવાદ જિલ્લાની વિરમગામ તાલુકાની ઘટક વિરમગામની viramgam twelve aaganwadiમાં આપનું સ્વાગત છે. આજ રોજ અમારા બાળકોને અમે થીમ મુજબ દલા તલવાડીની વાર્તા સંભળાવવાના છીએ, તો ચોક્કસથી વિડીયો પર બન્યા રહેશો. અમારી ચેનલ ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. સરસ, ચલો ચપટી વગાડો. પ્રિયાંશ નીચે ઉતરીને ચપટી વગાડો બેટા. ચલો ક્લેપ કરો. હાથ ઉપર, માથે, ખભે, કમર પર, અદબ. મજા આવે છે ને બાર? તો મને છે ને આ આપણું કિચન ગાર્ડન જોઈએ ને એક વાર્તા યાદ આવે છે, કહું બધાને? એક છે ને દલા તલવાડી હોય છે. કોણ હોય છે? દલા તલવાડી. અને આમને છે ને રીંગણા બહુ જ ભાવે. શું ભાવે? આ દલા તલવાડીને રીંગણા એટલા ભાવે, એટલા ભાવે, એક વખત છે ને એ રીંગણાની વાડીમાં જોવા જાય છે અને ત્યાં જોવે છે ને તો બહુ બધા રીંગણા. કેવા રીંગણા? પણ હવે વાડીમાં જઈને જોવે છે રીંગણા તો ઘણા બધા છે, પણ ખાવા કેવી રીતે, લેવા કેવી રીતે? કેમ કે વાડીના માલિકને પૂછ્યા વગર રીંગણા લેવાય નહીં. આપણે કોઈ વસ્તુ જોઈતી હોય ને, પડી હોય, દેખાતી હોય, પણ એને પૂછ્યા વગર કંઈ લેવાય નહીં. એટલે પછી એને શું વિચાર આવ્યો કે પણ વાડી તો છે કે લાવો હું વાડીને પૂછી લઉં. એટલે આમ ફરીને વાડીને પૂછે, વાડી વાડી હું રીંગણા લઉં? હવે વાડી તો કેવી રીતે બોલે, હાથે નાથે પાછો જવાબ આપી દે, લો ને બે ચાર. એમ કરે છે. ત્યાં તો પછી આ વાડીમાં આવી રીતે જાય છે અને ફટફટ રીંગણા તોડીને એના થેલામાં ભરીને જતા રહે છે. એક દિવસ આવું કરે, બે દિવસ આવું કરે, ચાર પાંચ દિવસ આવું કરે. તો પેલો વાડીનો માલિક આવે છે, અરે મારી વાડીમાં રીંગણા હું કોઈ લેતું છે નહીં, હું તો આજ રોજ ચેક કરું છું, પણ કે આ રીંગણા ઓછા કેમ થાય છે, લઈ કોણ જાય છે કે આ તો મારે જોવું જ પડશે. એટલે એક દિવસ છે ને હંતી જાય છે અને સંતાઈને સરસ મજાનું ધ્યાન રાખે છે કે મારી વાડીમાં કોણ આવે છે, કોણ રીંગણા લઈ જાય છે. એટલે એને જોયું તો ત્યાં તો પેલા દલા તલવાડી આયા, આઈને અને પૂછવા લાગ્યા, વાડી રે વાડી, લઉં હું રીંગણા? ત્યારે પછી જાતે જાતે બોલે છે, લો ને બે ચાર. જેવા રીંગણા લે છે ત્યાં તો દલા તલવાડીને પકડવા માલિક આવી જાય છે. જોરથી પાછળથી આવી રીતે પકડી લે છે અને પકડી પછી શું કહે છે, તમે મારી વાડીના રીંગણા લેતા હતા ને, મારી વાડીમાં એક કૂવો છે, ચાલો બતાવું કે. એમ કરીને આવી રીતે બાંધીને અને કૂવામાં નાખી દે છે ઊંધા. અને પછી કૂવાને પૂછે, કૂવા કૂવા હું ડુક્કા ખવડાવું? પછી જાતે ને જાતે બોલે હે, ખવડાવો ને બે ચાર. આમ ઊંચા કરે નીચા કરે, ઊંચા કરે નીચા કરે હે. પછી પૂછે હે, હે હવે કોઈ દિવસ આવશો તમે મારી વાડીમાં રીંગણા લેવા? દલા તલવાડી બે હાથ જોડીને કહે છે, ના ભાઈ ના, મારી ભૂલ થઈ ગઈ, કાન પકડું, ઉઠક બેઠક કરું, હવે હું ક્યારે રીંગણા લેવા આવીશ નહીં. અને એમ પછી એ માલિકના ખેતરમાં હવે ક્યારે ચોરી થતી નથી. તો વાર્તા પરથી આપણે એ ધ્યાન રાખવાનું કે કોઈની પણ વસ્તુ પડી હોય, દેખાતી હોય, પૂછ્યા વગર અડાય નહીં. કોઈની વસ્તુ પૂછ્યા વગર લેવાય નહીં. તો દલા તરવાલીની વાર્તા ગમી ને? એક સરસ ક્લેપ કરી દો. હવે બહુ સરસ.